બધાને જય વછરાજ ને આપણા નવા વીડિયો બધાને સ્વાગત છે. અને આફ્ટર લોંગ ટાઈમ પછી ગેટ is back. ઘણે એમ લાગ્યું હતું કે પૂરું થઈ ગયું આમ, કે અત્યારે વ્લોગ નહીં બનાવે એમ વ્લોગમાં, બટ લડી જ લેવાનું હોય. હાથમાં હુઈ છે તો મૂકવાનો તો નહીં જ ને, હવાજી જો ભેગો જ આવે. હા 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 અને ભાઈ બીજું મેન કહી દઉં કે દાસારામ બાપાને બીજ આવે એટલે કાલે જ છે અને આજ છે ને ડૂમને તૈયાર થઈ ગયું અહીંયા, પણ લોક ડાયરા ભજન પ્રોગ્રામનું નહીં એટલે અહીંયા જઈએ આપણે જરાક બતાવી દઈએ. એટલે જે આવતા હોય ને જે બહારથી એને ખબર પડી જાય અને આઈડિયા આવી જાય, એટલે જરાક વીડિયો બન્યા રહીજો અને મજા આવી છે. છેલ્લે લગી જોતા રહીજો. અને હજી આમાં હુઈ છે નાખેલી બાટલા ચડે તો એ આપણે મૂકવાનું થતું જ નથી. હાથે બી ગયો ને તો થોડો વાંધો નહીં. હાલો ભાઈ ચાલુ સરખાન બરખાન હો ભાઈ હુડિયો. એટલે આપણા હે કે નહીં ગયું ઉદામાં
પ્રમોશન કરી નાખ અહીંયા આપણું અહીંયા આવી જવાનું.
કા તારું હે?
હા, આપણું
એ આ સાગર નું હે, હટી ગયા હટી ગયા તું.
સાગર બેઠા કરવી હમણાં.
હા હાલે સાગર ઠેકડા મારે હમણાં. હાલ
હટી જાય હાથી આવો ભટકાવે છે.
અરે જી આવે લા. તો ભાઈ બગડાટી બોલાવતા બોલાવતા હે ને બે પૂગી ગયા. અને અહીંયા ડૂમ છે ને આને હાલીને જાય બે જણા. જો એકદમ આમાં એ આ ભાઈ બીડ કર્યું ખોટું, એ કે હાલીને જાય. આ કે હાલીને તો નતું જવું, બટ હાલે રાખે વાંધો નહીં. ડૂમ બૂમ વાળી બતાવું. અને આજથી જમ્પિંગ ના રાખી દીધા કે હાલે ઘણા એ બધું. કાલ તો અહીંયા ઉપરની જગ્યા જ નહીં હોય એકદમ હે ફૂલે ફૂલ ને ઘમાસાન ઊભા ઊભાની જગ્યા એ હવાના પરમાં હામ્યું છે. અને સાંજે છે ને ભજન પ્રોગ્રામનું નહીં લોક ડાયરો એટલે બધું ઉતરશું આપણે તો. બાકી જોવા કેટલા વાગ્યા બધા. અને જો હુઈ છે એક કોર તો આપણે મૂકવાનું થતું જ નથી, ભલે જી હોય. હાલો જો સામેની સાઈડ દેખાતું છે નહીં ને આમ હે નહીં તો ભાઈ ડૂમ થઈ ગયું, ડૂમે પૂગી ગયા સીધે સીધે રસ્તાથી. અને તૈયારી જો થઈ ગયો. ઉદયભાઈ જાય હે હાલા લેંદે જઈ આવ્યા. તો અહીંયા ડૂમ છે ભાઈ, અહીંથી રસ્તાની એક્ઝેક્ટ કાંઠે પાર્કિંગ ઝોન બેઠા જો આખા ભાઈ ખુઈ છે ને તો એ લડી જ લેવાનું થાય. એટલામાં એક્ઝેક્ટ ને રસ્તાની કાંઠે જ છે. અને અહીં ડૂમ જો એટલું કમ્પ્લીટ આખું બધું થઈ ગયું. અને આ સાઈડમાં માંડવા કે લોકો બેસી શકી. જો ખોટું શું કેવું હે ને, હાંજે ટાઈટ હશે દુનિયાની. ઉદા શું કે ઓલી વખતે વાત હતી, ઠંડી હોય જોરદાર, એટલે ફૂલ એકદમ તૈયારીમાં આવી ગયો.
જર્સી ભેગી
બાકી હાંજે ભીડ થાય જોરદારનું.
હવે જર્સી
ઠંડી હોય, જર્સી બરસી લઈ આવવાનું, મફલક બફલક.
જર્સી ભેગી
અને હવે ડૂમ થઈ ગયું તૈયાર. જો પાછળની સાઈડ આખું હંમેશા ક્યાંથી હાલીને આવ્યા અહીંયા. એ મેં મને કીધું મજા પંદર દીથા નથી તોય લડી લીધું, કંઈ વાંધો નહીં.
વીડિયો ઇમ્પોર્ટન્ટ
બાકી આપણે હિંમત હારી એવા નથી હો ભાઈ, એને સ્ટ્રોંગેસ્ટ. હા, બે સાઈડ એટલે આમ તો કેટલા, એક બે ત્રણ, હમ ત્રણ હાર માંડવાની છે સ્પેશિયલ એટલામાં. અને એની એક્ઝેક્ટ છે ને આ ડૂમ આખો જો ડૂમે ભવ્ય એકદમ જોરદાર કર્યો. અને કલાકાર આવવાના છે પૂનમ ગઢવી, પછી ઓલા ભાઈ મને તો પૂનમ ગઢવીનું જ નામ યાદ રહ્યું. હજી ઘણાય છે હવે, ઘણાય છે ખરેખર.
કાલ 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 જોઈ લે.
એ પોસ્ટર હે ને દાસે ધામ, એમાં ઓફિશિયલ એ એમાં જોઈ લીજો, ફોટામાં હે બધા છે.
આ બે સેફ્ટી માટે સિક્યુરિટી સિક્યુરિટી
અને આ જો, અને સિક્યુરિટી ગાર્ડ બતાવું તમને ગાઈઝ, લુક એટ. હાલ એ લ્યા લ્યા, આવાજ કરી ગયો તમે ખટે રાવ.
સિક્યુરિટી છે, સિક્યુરિટી
ત્યાં વિડીયો ઉતારો ને જો આખો ડૂમ તૈયાર. આ ભાઈ આપણા માટે નો હોય, અહીંયા હોય મેન કલાકારોને બેસવાની જગ્યા. અને એ જગ્યા અને પબ્લિક આ વખતે થવાની છે જોરદાર, એટલે પૂગી જજો. અને કાલે જ છે બીજ, આથી તૈયારી થવા માંડી પબ્લિક, એટલે મીન્સ કે જે જે સ્ટોલોની હોય ને બધા લઈને આવવા માંડ્યા.
સાથે ગાન
અને જો અહીંયા ઉદો ઉદા ભજન ગાઈ દે એક જોરદાર, લે લે જોલે મેરી ભર ગઈ ગાઈ દે.
અરે સ્ટેન્ડ ચડને
એ બધું જો જ્યાં ફિટ થાય, કમ્પ્લીટ નથી થયું બરોબર. આ બધી સીડી છે,
હાલો હું ચડી જાઉં છું પેલા સ્ટાફ.
ચડી અને ડાયરેક્ટ મારી ગયા ઠેકડો, એવા ન કરતો એલા. ઓકે, તાલ્યો તાલ્યો તાલ્યો. તો જો ભાઈ આ છે ને આખું બધું સ્ટેજ કમ્પ્લીટ થાય. આમ તો થઈ જ ગયું કે ખાલી રાખવાનું છે ખુરશીઓ ને બધી.
કાલે કમ્પ્લીટ.
હજી અહીંયા એક ભાગ પડી છે કે વીઆઈપી ટાઈપનો, આમાં એ તો હોય જ છે, આઈ નો.
બેસવાનું પાછળ છે હજી તો.
હા, અને જો એકદમ હું પહેલેથી બતાવું, અહીંથી એકદમ સ્ટાર્ટિંગ થાય, એકદમ ભવ્ય ડૂમ બનાવ્યો જો આમાં.
સોંગ એવા ગયો
હમ હા ભાઈ, એ આવે હું લાગે
સોંગ એમાં મારો ટ્રાફિક.
બહારથી આવ્યા કે નહીં ગઈ
હા, અટાણે આવે જ છે ભાઈ.
ના, અહીંયા કંઈક છે, હાલ જાઉં. અને આ ડૂમ પહેલાં હું એક્ઝેક્ટ બતાવી દઉં બધું. અને ભાઈ એવી જ રીતે છે ને અહીંયા ત્રણ લાઈન છે માંડવાની, એવી જ રીતે અહીંયા અહીંયા આગળની સાઈડે ત્રણ પાછી છે સેમ. જો અહીંયા, જો અહીંયા આવી રીતના છે ભાઈ પ્રોગ્રામ. અને નેચર્સની વચ્ચો વચ્ચો ભાઈ, કઈ ઘટે નહીં કે નહીં? ઉદય ઉદય એકદમ કમ્પ્લીટ થઈ ગયો, હાવ ઘોડાની જેમ ધોડવા માંડ્યો. અને આપણે ધોડીએ જ છે હજી, મજા નથી ને તોય કમ્પ્લીટ થઈ ગયા તો તો ધડબડાટી જ બોલાવાની છે.
દોડ બાકી છે હજી.
હા,
કોન્સ્ટેબલ ની દોડ બાકી છે હજી.
મને કોકે હેટ કર્યો, મને મારી મને કોકને નજર લાગી ગઈ. ભાઈ મજા કરવાની થાય, આપણે નજર બજર કોઈ ન લાગે, એ તો તાવ આવવાનો હોય આવે ના આવે હોય, એ બધું આવીને વયો જાય.
કોન્સ્ટેબલ ને ભરતી આવી ગઈ ને આવું થઈ ગયું હવે. દોડ શું થઈ?
અને જો આગળની સાઈડ જઈને બતાવતી એકવાર, આ ડૂમ એકદમ કમ્પ્લીટ થઈ ગયો અહીંથી. હવે જો અહીંથી હવે મેન લુક આવી છે.
સોંગ વાગે, સોંગ વાગે આટો મારી આવે. વાં છે કાલે ઓલી અમે નીકળતા ને વાં છે લગભગ સજાવે.
ની તૈયારી તો જોઈ લીધી, કમ્પ્લીટ છે એક્ઝામ દવા અહીં પાછળની સાઈડ. હવે હવે આવેલો ઉદો કે ગીત ભજન વાગે ને ત્યાં જ અહીંયા કે જરાક. તો હાલો અહીંયા આખા ખેતરમાં હે ને પ્રોગ્રામ છે આપણે. અને અહીંથી અહીંયા ટ્રેક્ટર સેવામાં આવ્યા લાગે કદાચ ત્રણેક છે. અને કોઈક પાડા યાત્રા કરીને બહારથી જો લોકો આવ્યા ઘણા, બટ I don't know ક્યાંથી આવ્યા હોય, કયું ગામ. ભાઈ લુક એટ બાલાગામ એક કિલોમીટર, એટલે આમ ને આમ તો તો આપણે કેટલું લા હાલી ગયા.
બે કિલોમીટર.
દબાયા દહારામ બાપાની વાડી ને હે જો અહીંયા એકદમ તૈયાર થઈ ગઈ.
ભાઈ ભાઈ બતાવો, બધું બતાવીને બતાવો.
અહીંયા હાલો આવેલું હે, હા તો આ બધે છે ને અંદરની સાઈડ વાડીમાં.
એક આ સાઈડ જોઈ લ્યો. શું છે ભાઈ ભાઈ?
અમે ભાઈ અહીંયા જ રાખ્યો હતો પ્રોગ્રામ તૈયાર, હગાઈ નહોતું ને તૈયાર. એ
અંદર કરી
ત્યાં હું અને ભાઈ અહીંયા હે ને ભોજન પ્રસાદી બધું રાખેલું છે.
એ બૂટ ચંપલ તો કાઢે યાર.
અહીંયા હે ને દારામ બાપાની વાય છે જો અહીંયા એક ઓ હોય.
ઓ ખતરનાક
એ ભાઈ મજાક નથી કરતો, હાલી ભાગ
પાણી હજી છે પાણી. હાલો
એ ભાઈ જો એ આરામ થઈ ગયો, પડી નહીં થોડું ઓલું છે લીહરાકણું.
ખતરનાક ભાઈ છે, ખતરનાક નીચે
અને જય દારામ બાપા, આ તાવ મટાડી દીજો.
જય દશરથ બાપા.
પાણી તો હે ભાઈ, એટલે આ તો છેલ્લે આવી ગયું કા? હા, એ હા ઓય બાપા, હજી અંદરની સાઈડ છે એ તો યાદ નથી, દેખાતું નથી. જો અહીંયા અંદર પાણી છે. આ તો એકદમ પેક કરી નાખે એમ છે આ ઉપરની સાઈડ અને અહીંથી, અને જો આમ એકદમ પેક કરી નાખી, જોરદાર આમ છે ને કરી નાખી. કે લાગી લીધું. હાલો ભાગીએ ને આ હતી ભાઈ. અહીંયા કાલ પબ્લિક હે એટલી કે એ લાઈટ મસ્ત થયો સાંજે. જો અહીંયા બધી ગોઠવી, જો અહીંયા હે હે ને પ્રસાદીનું નાખવું હે ને આ ગ્રાઉન્ડ રાખેલું છે અહીંયા તો. જો વાડીએ.